અમદાવાદ ખાતે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિ યુથ ફોરમની એસવી ન્યૂઝની ટીમે મુલાકાત લીધી. અમદાવાદ ખાતે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિ યુથ ફોરમ દ્વારા અનેકો સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમના વિશે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિ યુથ ફોરમના પ્રમુખ શ્રી શાંતિભાઈ આર ખોડદિયા સાથે વાતચીત કરી અને સંસ્થાની સ્થાપના અને સંસ્થા દ્વારા થતી પ્રવૃત્તિ અને સામાજિક કાર્યો વિશે માહિતી મેળવી હતી.
જય વિશ્વકર્મા શાંતિભાઈ.
જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા ઉમેશભાઈ.
અ, શાંતિભાઈ, હવે સંસ્થા વિશે માહિતી મેળવવાની હતી. આપણે સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિ યુથ ફોરમ નવા વાડજ અમદાવાદ, તો આ સંસ્થા આપ પ્રમુખ શ્રી છો, તો આ સંસ્થાની સ્થાપના ક્યારે થઈ ને સંસ્થાના કાર્યો વિશે થોડી માહિતી સમાજને આપશો?
આ ઉમેશભાઈ, સૌપ્રથમ તો જય વિશ્વકર્મા અને આપને નમસ્કાર. આપે આજે જે સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિ યુથ ફોરમના આંગણે આપ પધાર્યા એથી અમને ખૂબ આનંદ થયો. અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે આપે પૂછેલા જે સવાલો છે એની વિગતવાર પણ ટૂંકમાં તમને પ્રત્યુત્તર આપું. આ સંસ્થા ઓગણીસો ને એક્યાસી બ્યાસીમાં એક રોડ ઉપર આઠ દસ યુવાનોએ ભેગા થઈને બનાવેલી, જેમાં મારો એક જેને કહેવાય ફ્રન્ટ રોલ હતો. અને શરૂઆતના તબક્કે નાના મોટા કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો, રમતગમતના કાર્યક્રમો કરતા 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 પાંચ છ વર્ષની અંદર સમાજનો વિશ્વાસ જીત્યા, સમાજનો અમે ભરોસો પ્રાપ્ત કર્યો. અને કોઈ પણ જગ્યાએ નેતા થવું હોય, નાયકત્વ સંભાળવું હોય તો તમારે જે સમૂહ છે એ સમૂહનો વિશ્વાસ સંપાદન કરવો પડે. એટલે એ કર્યા પછી અમને સમાજનો એકદમ સહકાર મળવા માંડ્યો, અમને સહયોગ મળવા માંડ્યો, પ્રેમ અને લાગણી મળવા માંડી. અને જે કોઈ પણ સંસ્થા ચલાવવા માટે જે નાણાકીય સ્ત્રોતની જરૂર હોય એમાં અમને થોડી મદદ મળવા માંડી. ત્યાર પછી અમે વિશ્વકર્મા જયંતિ, નવરાત્રિમાં શરદ પૂર્ણિમાના ગરબા, ટાઉન હોલની અંદર નાટકો, સારા સારા કાર્યક્રમો, એટલે અનેક કાર્યક્રમો કરી કરી અને સમાજને એકત્ર કરવા. અને એક વસ્તુ યાદ રાખજો કે સંગઠનનો જો કોઈ અનેક નિયમોમાંનો જો સાદામાં સાદો નિયમ હોય તો એ છે કે સમાજના લોકોનું વધુમાં વધુ મિલન કરાવો. તમે જેટલું મિલન કરાવો એટલું સંગઠન મજબૂત બને. આ હું એક સાદો જે ગણિત છે એ ગણિત હું શીખ્યો છું. એટલે મળતા ગયા એમ સંગઠન વધતું ગયું અને ઓગણીસો ને નેવ્યાસી નેવુંની અંદર આ જમીન અમે સંપાદન કરી. ત્યાર પછી ધીરે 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 કરતા સમાજે જમીનના, એ વખતે તો જમીન બહુ અમને સસ્તી મળેલી, લગભગ મને એમ છે કે ત્રણ લાખની આજુબાજુ કંઈક હશે ટોટલ સત્તરસો વાર જગ્યા. ત્યાર પછી એમ કરતા કરતા ધીરે ધીરે કમાતા ગયા અને દાન આવતું ગયું, એમ કરતા કરતા વિકાસ કરતા ગયા અને અલ્ટિમેટલી બે હજાર સોળની અંદર આ સંસ્થાએ એકદમ ગતિ પકડી અને વાડીના જે બુકિંગ થવા માંડ્યા. અને ત્યાર પછી ધીરે ધીરે કરતા કરતા સોળમાં આઠ લાખનો નફો, ત્યાર પછી સત્તરમાં દસ, એમ કરતા કરતા આજે તબક્કો એવો આવી ગયો છે કે અમે વીસથી પચીસ લાખના વધારા સાથે આગળ વધી ગયા છે. હવે પ્રવૃત્તિની તમને વાત કરું તો આ સંસ્થા છે ને એ અનેકવિધ પ્રવૃત્તિ કરે છે, સામાજિક, ધાર્મિક, રમત ગમત, ત્યાર પછી જેને કહેવાય કે વ્યવસાયિક પણ પ્રવૃત્તિઓ કરે છે. વિશ્વકર્મા જયંતિ, ગરબા, જન્માષ્ટમી, ત્યાર પછી વિશ્વકર્મા પૂજાનો દિવસ, આ બધા તો ધાર્મિક તહેવારો હોય જ છે, રાંદલ, રાંદલ તેડા. પણ આ બધી પ્રવૃત્તિઓ જે ક્રિકેટ ટુર્નામેન્ટ, આ બધી પ્રવૃત્તિની અંદર બે પ્રવૃત્તિ ઉમેશભાઈ મારે તમને કેવી છે, એ એટલા માટે કેવી છે કે એના માટે મને પોતાને એમ થાય છે કે નહીં, મને પ્રમુખ તરીકે આ સમાજે સ્વીકાર્યો અને સ્વીકાર્યો કરતા મારી એક વાત એવી છે કે જે સામાન્ય સમાજની અંદર કરવી અઘરી છે, પણ અહીંયાના લોકોએ મને પૂરો સહકાર આપ્યો કે આ સમાજની અંદર બે પ્રવૃત્તિ એવી છે, એક તો કોઈ પણનું બેસણું અને બીજા આદર્શ લગ્ન. અને વર પક્ષે કંઈ દાન આપે તો અમે સ્વીકારીએ છીએ. આ લગ્નમાં લગ્ન ગીત ગવાય, ગરબા લેવાય, બ્રાહ્મણો શાસ્ત્રોક્ત વિધિથી અને જમણવાર પણ લગ્નનો જ હોય. અને લગભગ બાવીસ થી પચીસ ભેટો લગભગ રેગ્યુલર આવે છે. એટલે આના કારણે હું એટલા માટે અમે ગૌરવ લઈએ છીએ આ અમારા જે આપણા સમાજની પર્ટિક્યુલર સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિ યુથ ફોરમના જોડે સંલગ્ન છે એના, કે સામાન્ય રીતે કોઈ પણ સંસ્થાની અંદર અન્ય જ્ઞાતિનું આવું કંઈ ફ્રી કરવાનું હોય તો હું નથી માનતો કે કદાચ પ્રમુખ કરવા માંગતા હોય તો હું એવું માનું છું કે ક્યાંક ને ક્યાંક આનો પ્રતિકાર થાય. પણ મને જે સમાજે ઓલાવ કર્યો છે અને સમાજ જે કરવા દે એ બદલ સમાજને ખૂબ, અને એનાથી મોટો ફાયદો એ છે કે અન્ય સમાજની અંદર આપણો મહિમા વધ્યો છે, આપણું ગૌરવ વધ્યું છે, અન્ય સમાજ આપણને આજુબાજુ સહકાર આપે છે અને અન્ય સમાજમાંથી પણ દાન આવે છે અને અન્ય સમાજ આ પ્રવૃત્તિને ખૂબ વખાણે છે. એટલે ફરીથી બહુ લાંબી વાત નથી કરતો, પણ એક વાત ચોક્કસ કહું કે સમાજની અંદર જો સંગઠન કરવું હોય તો એક જ વાત છે કે તમે ગમે એટલા વહીવટ કરતા સારા હો, પણ અંદરથી તમારું હૃદય રુજુ હોવું જોઈએ, નાના માણસો માટે અનુકંપના અનુકંપા હોવી જોઈએ, સંવેદના હોવી જોઈએ, લાગણી હોવી જોઈએ. અને બીજું, નેતા ખોટી વાત માટે હંમેશા અભય હોવો જોઈએ. એ ખોટી વાતની અંદર કોઈ પણના, જેને કહેવાય ને કોઈ પણ ડંકાના ચોટ ઉપર છે ને કોઈના બિયા વગર એવા સાચી વાત કરતો નેતા હોય એ જ નેતા સાચો. બાકી પ્રતિષ્ઠા, પદ અને પૈસાના માટે જો એ કોઈ પણ નાના મોટા સમાધાન કરે અને જો આટાપાટા રમે તો હું એ માનું નેતા નહીં, પણ એ સમાજને વિખેરવા વાળો વ્યક્તિ છે, સમાજને વિખેરવા વાળો નેતા છે અને ફક્ત એને પદમાં રસ છે. એટલે ફરીથી કહું કે ભલે તમે રામાયણની જે ખિસકોલી છે એને એવું મોટું કામ નતું કીધું, પણ એને એવું કીધું હતું કે ભાઈ હું જયારે ઇતિહાસ લખાશે ત્યારે એમ કહેવાશે કે ખિસકોલીએ પણ આની અંદરથી રેત નાખી હતી આરામ સેતુ બાંધવામાં. તો આપણે બી એક ખિસકોલી જેટલું જ કામ કરીએ છીએ, પણ એ કામ એવું છે કે આપણને જ્યારે છોડીએ ત્યારે વધારે નહીં તો કાંઈ નહીં, પણ પાંચ સાત વર્ષ લોકો આપણને યાદ કરે કે ભાઈ આ માણસ કામ કરતા, એક એક વ્યવસ્થિત કરતા, બસ આટલું કે એટલે આપણા માટે બહુ સારું, આપણું જીવન સફળ. અને અંતે તો માણસો છે ને જે જન્મો છે એ મરવાનો છે, પણ જો માણસ યાદ રાખે ને કે મરણ મારું નિશ્ચિત છે, સાહેબ હંમેશા તમે એટલું યાદ રાખજો, જે માણસ હંમેશા યાદ રાખે કે જે આ દુનિયામાં જન્મો છે મરવાનો છે, મરણને ધ્યાનમાં રાખે માણસ કશું ખોટું નહીં કરે. પણ તકલીફ એ છે કે દરેક માણસ પોતે અમર પટ્ટો લઈને આવ્યો હોય અને એનું કાયમી સ્થાન છે એવું સમજે છે ને, એટલે એમનો અહમનો પારો ક્યાંયનો ક્યાંય ચડી જાય છે, એ સમાજને નુકસાન કરતા છે. બહુ ઉમેશભાઈ લાંબી વાત નથી કરતો, પરંતુ અમારી સંસ્થાની અંદર હું, અમારી કમિટી, અમારી આજુબાજુના જે હજાર બારસો ઘર છે એ આનંદમય છે, લોકોને મજા આવે છે, લોકોને સગવડતા મળી રહે છે. બીજું તો લાંબી વાત નથી કરતો, પણ તમે અહીંયા આવ્યા અને અમારે સંસ્થાની જે માહિતી લીધી અને અમને જે મને તક આપી અમારા સંસ્થા વિશે બોલવાની, એ બદલ આપનો અંતઃકરણપૂર્વક આભાર. અને ફરીથી આપ આવો, અમારા મહેમાન બનો, અમને બહુ મજા આવશે. ધન્યવાદ. જય વિશ્વકર્મા.